જી, આપનું નામ?
બિપિનભાઈ અંબાલાલ ગોયલ, ખેડાસા ગામ પંચાયત સરપંચ.
શું આજની ઘટના શું બની અહીંયા?
મને જાણવા મળ્યું કે મારા ખેડાસા ગામના રામપુરાની અંદર એક વડ છે. વડને ભાગોળ ઉપર તે ઘર ઉપર પડેલો હોવાથી હું જોવા માટે અહીંયા આગળ નિરીક્ષણ કરવા માટે આવેલો. એટલે મેં જોવાનું શું નામ?
અશોકભાઈ રેજીભાઈ
અશોકભાઈ રજીભાઈ સોલંકીના ઘર ઉપર પડેલું હોવાથી તેમને ઘણું નુકસાન, અંદાજિત લગભગ લાખેક બે લાખ રૂપિયાનું નુકસાન હોવાની અંદાજ ઘરનું છે.
એટલે મતલબ કે અ, નુકસાન શું શું થયું છે એવું કે?
ઘરના પતરા ભાગી ગયા છે, ઘરની દિવાલો પણ તૂટી ગઈ છે અને કંઈક અંદર ઘર વખરી પણ કંઈક નુકસાન થયું હશે, ભાગી ગયું છે બધું.
એટલે આ- આ- અચાનક વડ પડતા કોઈ નુકસાન, કોઈને અ, જાનહાનિ થઈ એવું કંઈ બન્યું?
ઘરની જાનહાનિ થઈ છે, કોઈ મનુષ્યને તો કોઈ પેલે થયું નથી, પણ ઘરને નુકસાની થયેલી છે.
કેટલો સમય થયો, ક્યારે થયું આવું?
લગભગ બે અઢી વાગ્યાની આસપાસ થયેલું હોય.
ઓકે, ધન્યવાદ.
Thank you.
Ashokbhai Rejibhai Solanki.
તો શું ઘટના બની આજની?
એ અચાનક વડ ઉપર પડ્યો.
વડ પડે પડ્યો, શું નુકસાની શું થઈ છે?
ને પત્રો ભાગી ગયા છે, મોપ તૂટી ગયા છે, ઘરની દિવાલો તૂટી ગઈ છે અને ઘર વખરી.
તો એમાં તમારા કોઈને અંદર બેઠા હતા, કોઈને જાનહાનિ થઈ એવું કંઈ?
અંદર હતા પણ એકદમ બહાર નીકળી ગયા અમે.